વડગામના ધારાસભ્ય jignesh mevani દ્વારા સરકારને એક નવી ચેલેન્જ આપવામાં આવી છે. અત્યારે હાલ વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને આ જ વિધાનસભાના સત્રમાં jignesh mevani દ્વારા કહેવામાં આવ્યું છે કે 27 માર્ચ સુધી જે આ સત્ર પતે છે ત્યાં સુધીમાં ભાજપના ધારાસભ્ય અને દુષ્કર્મીના આરોપી એવા gajendrasinh parmarની ધરપકડ કરીને બતાવે. સૌથી પહેલા તો ધારાસભ્ય jignesh mevaniને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
આજે બહુ એક અનફોર્ચ્યુનેટ, કમનસીબ, ચિંતાજનક ઘટના આપણી સામે આવી છે. એ છે અમરેલીના એક શિક્ષકે કેટલીક માસૂમ બાળકીઓ સાથે છેડા કર્યા, દુષ્કર્મ કર્યું, એની ફરિયાદ સામે આવી છે. અત્યંત ચિંતાજનક વિષય છે. પણ જે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો એક ધારાસભ્ય નામે gajendrasinh parmar, એની સામે હાઈકોર્ટના આદેશના પગલે ગુનો દાખલ થયો બળાત્કારનો, અને હજી સુધી ગુજરાતની સરકાર જેની ધરપકડ કરી શકતી ના હોય તો ગુજરાતમાં બેન દીકરીઓ, માતાઓ ક્યાંથી સુરક્ષિત રહેવાની? અને એટલા માટે મેં રાજ્યની સરકારને ચેલેન્જ આપી કે 27 માર્ચના દિવસે જ્યારે ગુજરાતની વિધાનસભાનું સત્ર પૂરું થાય, એનો સૂર્યાસ્ત થાય ત્યાં સુધીમાં જો તમારામાં પાણી હોય તો આ બળાત્કારના ભાજપના આરોપી, ભાજપના ધારાસભ્ય જે બળાત્કારનો આરોપી છે gajendrasinh parmar, એની તમે ધરપકડ કરીને બતાવો. આ મુદ્દે પણ આખી ભારતીય જનતા પાર્ટીની કેબિનેટ અને તમામે તમામ ધારાસભ્યો મૌન હતા. એટલે અમરેલીની ભોગ બનેલી, દુષ્કર્મનો ભોગ બનેલી દીકરીના મુદ્દે ભાજપના પ્રવક્તાઓ સિમ્પથેટિક વલણ મીડિયાની સમક્ષ રજૂ કરશે અગાઉની ભૂતકાળની ઘટનાઓની જેમ, પણ ગુજરાતમાં બેન દીકરીઓ અને માતાઓ ક્યાંથી સુરક્ષિત હોય જ્યાં ભાજપનો એક ધારાસભ્ય પોતે જ એ બળાત્કારી બનીને ફરતો હોય? અને બધા સોશિયલ મીડિયામાં કદાચ તમે વિઝ્યુઅલ જોયા છે, કુંભના મેળામાં ફરતો હતો. એટલે હવે સમજાયું કે એ માણસ કુંભમાં પાપ ધોવા માટે કેમ ગયો હતો. બળાત્કારના આરોપીની ધરપકડ ફક્ત એ ભાજપનો ધારાસભ્ય છે એના કારણે ન થાય. આ ગુજરાત કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવું ન જોઈએ. આમાંના એક પણ મુદ્દાનો જવાબ ભારતીય જનતા પાર્ટીની સરકાર જોડે નહોતો. રાજ્યની સરકારે કહેવાતા વિકાસનું ગુલાબી ચિત્ર રજૂ કરવાની કોશિશ કરી, પણ રાજ્યપાલશ્રીના પ્રવચનના પ્રતિભાવમાં હું જે બોલ્યો, જે સવાલ ઊભા કર્યા, એમાંના એક પણ સવાલનો રાજ્યની સરકાર પાસે જવાબ નહોતો. મેં વાત કરી કે ગુજરાત આટલું ખરેખર વાઇબ્રન્ટ, સ્વર્ણિમ, ગતિશીલ અને સમૃદ્ધ હોય તો શા માટે મેક્સિકોની બોર્ડર પર ગુજરાતના બેરોજગાર યુવાનો ડંકી મારીને કબૂતરબાજીમાં ગોળી ખાવા માટે કેમ જાય છે? અને રાજ્યની સરકાર આવા લોકો ડિપોર્ટ કરીને જ્યારે પાછા આવે છે ત્યારે આ લોકો જનતા સાથે કે મીડિયા સાથે વાત ન કરી શકે એના માટે એમના મોઢા ઉપર રૂમાલ બાંધીને જાણે કોઈ સંદિગ્ધ કામગીરી કરી પાછા આવ્યા હોય એ રીતે એમને કોઈ ખૂણામાં ધકેલી દે છે. એટલે રાજ્યની સરકાર ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી ના કરે બેરોજગારીના પ્રશ્નનું સમાધાન ના કરે ત્યાં સુધી ગુજરાતના યુવાનો આ કબૂતરબાજીમાં મરવા માટે મેક્સિકો જવા માટે મજબૂર બનીને રહેવાના છે. સાથોસાથ આજે પ્રશ્નોત્તરી દરમિયાન મારો એક સવાલ હતો ખાણ ખનીજ વિભાગને લઈને. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલામાં, ચોટીલામાં, મૂળીમાં એક ન્યૂઝ ચેનલના મહિલા પત્રકારે ખૂબ મોટું એક્સપોઝ કર્યું થોડાક દિવસ પહેલા કે ભૂગર્ભ કુવાની અંદર ટ્રોલી લઈને માણસ બીજા કુવા સુધી જઈ શકે એવી સુરંગો બનાવેલી છે ઇલીગલ માઇનિંગ માટે. શું રાજ્યની સરકાર આવા ખનીજ માફિયાઓની સામે ગુજસી ટોકનો કાયદો લગાડવા માંગે છે? સરકારની વિરુદ્ધ લડનારા એક્ટિવિસ્ટોની સામે ગુજસી ટોકનો કાયદો લગાવે છે, પણ ગુજરાતને લૂંટી રહેલા, સુરેન્દ્રનગરને લૂંટી રહેલા આ બેફામ બનેલા ખનન માફિયાઓની સામે શું રાજ્યની સરકાર ગુજસી ટોકનો કાયદો લગાવવા માંગે છે? આ મુદ્દે પણ રાજ્યની સરકાર પાસે કોઈ જવાબ નહોતો. નકલી કચેરીની પણ વાત કરી, પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી નકલી, નકલી અદાલત, સિંચાઈ વિભાગની કચેરી નકલી, નકલી જજ. આ ગુજરાતની વિધાનસભાનું મકાન બન્યું ત્યારથી આજ દિન સુધીમાં ભૂપેન્દ્રભાઈની સરકાર સિવાય કોઈ પણ મુખ્યમંત્રી નથી રહ્યા જેના મુગટ ઉપર નકલી કચેરી રૂપી આટલા મોરપીંછ લાગેલા હોય. તો મારો સવાલ હતો કે શું રાજ્યની સરકાર આ નકલી કચેરીવાળા તમામ પ્રકરણોની ટ્રાયલ એક વર્ષમાં સ્પેશિયલ કોર્ટમાં પૂરી કરવા માંગે છે? આ મુદ્દે પણ એમણે કોઈ જવાબ નહીં આપ્યો. આજે બહુ એક અનફોર્ચ્યુનેટ, કમનસીબ, ચિંતાજનક ઘટના આપણી સામે આવી છે. એ છે અમરેલીના એક શિક્ષકે કેટલીક માસૂમ બાળકીઓ સાથે છેડા કર્યા, દુષ્કર્મ કર્યું, એની ફરિયાદ સામે આવી છે. અત્યંત ચિંતાજનક વિષય છે. પણ જે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો એક ધારાસભ્ય નામે gajendrasinh parmar, એની સામે હાઈકોર્ટના આદેશના પગલે ગુનો દાખલ થયો બળાત્કારનો, અને હજી સુધી ગુજરાતની સરકાર જેની ધરપકડ કરી શકતી ના હોય તો ગુજરાતમાં બેન દીકરીઓ, માતાઓ ક્યાંથી સુરક્ષિત રહેવાની? અને એટલા માટે મેં રાજ્યની સરકારને ચેલેન્જ આપી કે 27 માર્ચના દિવસે જ્યારે ગુજરાતની વિધાનસભાનું સત્ર પૂરું થાય, એનો સૂર્યાસ્ત થાય ત્યાં સુધીમાં જો તમારામાં પાણી હોય તો આ બળાત્કારના ભાજપના આરોપી, ભાજપના ધારાસભ્ય જે બળાત્કારનો આરોપી છે gajendrasinh parmar, એની તમે ધરપકડ કરીને બતાવો. આ મુદ્દે પણ આખી ભારતીય જનતા પાર્ટીની કેબિનેટ અને તમામે તમામ ધારાસભ્યો મૌન હતા. એટલે અમરેલીની ભોગ બનેલી, દુષ્કર્મનો ભોગ બનેલી દીકરીના મુદ્દે ભાજપના પ્રવક્તાઓ સિમ્પથેટિક વલણ મીડિયાની સમક્ષ રજૂ કરશે અગાઉની ભૂતકાળની ઘટનાઓની જેમ, પણ ગુજરાતમાં બેન દીકરીઓને માતાઓ ક્યાંથી સુરક્ષિત હોય જ્યાં ભાજપનો એક ધારાસભ્ય પોતે જ એ બળાત્કારી બનીને ફરતો હોય? અને બધા સોશિયલ મીડિયામાં કદાચ તમે વિઝ્યુઅલ જોયા છે, કુંભના મેળામાં ફરતો હતો. એટલે હવે સમજાયું કે એ માણસ કુંભમાં પાપ ધોવા માટે કેમ ગયો હતો.
બળાત્કારના આરોપીની ધરપકડ ફક્ત એ ભાજપનો ધારાસભ્ય છે એના કારણે ન થાય. આ ગુજરાત કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવું ન જોઈએ. આમાંના એક પણ મુદ્દાનો જવાબ ભારતીય જનતા પાર્ટીની સરકાર જોડે નહોતો.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.